કાગડો એક વાહક તરીકે છે. ઋષિમુનિઓના મુજબ કાગ એ બહુ સમજદાર પક્ષી છે. કાગડો વાહક હોવાથી આપણે કરેલ શ્રાદ્ધ આપણા પિતૃઓ સુધી પહોંચતું કરતું હોવાનું મનાય છે. આથી જ આપણે કાગવાસ એમ શબ્દ વાપરીએ છીએ. આપણે કાગડાને શ્રાદ્ધરૂપી જે પણ ખવડાવીએ છીએ તે ભોજન કાગડો આપણા પિતૃ સુધી પહોંચાડે છે આવી શાસ્ત્રોમાં માન્યતા છે. પુરાણોમાં એવું એક વર્ણન છે કે એક વિદ્વાન હતા, એક વ્યક્તિ હતા કાગભૂષંડી, જે કાગડાના રૂપે હતા. જેમણે કાગભૂષંડી રામાયણ પણ લખી છે. આ કાગભૂષંડી અમર છે અને હજુ પણ જીવિત છે. એવું કહેવાય છે કે કાગભૂષંડીએ અનેકવાર રામાયણ, અનેકવાર મહાભારત થતાં જોયા છે. પૃથ્વી પરના દરેક પ્રલય, ઉથલપાથલ તેમણે જોઈ છે અને તેમની હાજરી તેમાં હોય છે. કાગભૂષંડીને પિતૃલોકમાં જવાની અનુમતિ અપાયેલી છે. આથી તેઓ ગમે ત્યારે પિતૃલોકમાં જઈ આવી શકે છે. આથી શ્રાદ્ધ પક્ષમાં કાગડાને આપેલું ભોજન આપણા પિતૃઓને સીધું મળી જાય છે. આથી જ શ્રાદ્ધ પક્ષમાં કાગડાને મહત્ત્વ આપવામાં આવે છે. કાગડાને આપેલો ખીરનો ટુકડો કે અમુક ભાગ કાગડો ખોરાકમાં લે છે અને તે.